સ્વાગત છે તમારું ફરી એક આજના વિડીયોની અંદર. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે રેશન કાર્ડ ધારકો માટે મોટા સમાચાર વિશે વાત કરવાના છીએ, જેમાં રેશન કાર્ડ હોય તો આ વિડીયો તમે એન્ડ સુધી જોઈ લેજો. આખી સિસ્ટમ હવે બદલવામાં આવી છે. મહિલાઓને મળશે એક હજાર રૂપિયાની સહાય, એ પણ દર મહિને. આનું ફોર્મ કેવી રીતે ભરવાનું છે, કયા કયા ડોક્યુમેન્ટ લાગશે, એના વિશે વિડીયોની અંદર વાત કરીશું. ને સાથે હવે અનાજમાં પણ ઘણો બધો બદલાવ કરવામાં આવ્યો છે, એટલે આ વખતે જે છે તમને તેલને બધું વધારે મળવાનું છે. તો કઈ રીતે કેવા રેશન કાર્ડ ધારકોને આ બધો લાભ થશે એના વિશે વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને તમે એન્ડ સુધી જોતા રહેજો. વિડીયો પસંદ આવે તો વિડીયોને એક લાઇક કરજો. તમે આપણી આ ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો કે આપણો આજનો આ વિડીયો તમે કયા ગામમાંથી ને કયા જિલ્લામાંથી જોઈ રહ્યા છો, જેથી કરીને આપણને પણ ખબર પડે કે આપણો વિડીયો આ ગામ, આ જિલ્લા સુધી પહોંચી રહ્યો છે. તો વિડીયોની હવે આપણે શરૂઆત કરી લઈએ. સૌપ્રથમ અહીંયા આપણે વાત કરીએ તો ત્રીસ સપ્ટેમ્બરથી બદલાશે રેશન કાર્ડની આખી system. Ration card ration card ઉપરાંત રૂપિયા આપવાની તૈયારી. માત્ર ઘઉં અને ચોખા જ નહીં, પરંતુ કઠોળ, તેલ, મીઠું, અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પણ મળશે. મિત્રો, અહીંયા જે ત્રીસ તારીખથી જે આખી સિસ્ટમ બદલવા જઈ રહ્યા છે, રેશન કાર્ડ સાથે મફત રૂપિયા હજાર રૂપિયા પણ મળવાના છે અને સાથે કઠોળ, તેલ, મીઠું અને અન્ય જે પૌષ્ટિક ખાદ્ય પદાર્થો છે એ પણ અહીંયા તમને મળી રહેવાના છે. ખેડૂત પરિવારોને મફત ઉચ્ચ ગુણવત્તાવાળા બીજ પણ પૂરા પાડવામાં આવશે, એટલે કે ખેડૂત પરિવારો છે એમના માટે મફત અને ઉચ્ચ ગુણવત્તાવાળા અહીંયા બીજ પણ પૂરા પાડવામાં આવશે. વાત કરીએ હવે આગળ તો ત્રીસ સપ્ટેમ્બરથી જે છે બદલાશે રેશન કાર્ડ સિસ્ટમ. મિત્રો, ત્રીસ સપ્ટેમ્બરથી આખી રેશન કાર્ડની સિસ્ટમ બદલાવા જઈ રહી છે. ભારત સરકારે ત્રીસ સપ્ટેમ્બર બે હજાર પચીસથી રેશન કાર્ડ સિસ્ટમમાં એક મોટો સુધારો અમલમાં મૂકી રહી છે. મિત્રો, ભારત સરકાર ત્રીસ સપ્ટેમ્બરથી રેશન કાર્ડમાં એક મોટો સુધારો અમલમાં મૂકી રહી છે. આ પગલાંનો હેતુ ગરીબ અને મધ્યમ વર્ગના પરિવારોને સીધો લાભ આપવાનો અને ખાદ્ય વિતરણ વ્યવસ્થાને વધુ પારદર્શક અને ટેકનોલોજી આધારિત બનાવવાનો છે. મિત્રો, આ જે સિસ્ટમનો જે મુખ્ય હેતુ છે એ જે ગરીબ પરિવારો છે અને જે મધ્યમ વર્ગના પરિવારો છે એમને અહીંયા સીધો લાભ મળી રહે એના માટે કરવામાં આવે છે અને જે ખાદ્ય વિતરણ વ્યવસ્થા છે એને વધુ પારદર્શક બનાવી શકાય અને વધુ ટેકનોલોજી આધારિત બનાવી શકાય એવો એ ઉદ્દેશ છે. વાત કરીએ તો સરકાર આર્થિક રીતે નબળા પરિવારોને મફત રાશન પૂરું પાડી રહી છે. મિત્રો, સરકાર આર્થિક રીતે જે નબળા લોકો છે એમને એવા પરિવારોને મફત રાશન પૂરું પાડી રહી છે. પરિસ્થિતિ સામાન્ય થઈ ગઈ હોવા છતાં આ સેવા બંધ કરવામાં આવી નથી. જે આ પરિસ્થિતિ છે હવે સામાન્ય થઈ ગઈ છે છતાંય જે સેવાઓ છે બંધ કરવામાં નથી આવી. વાત કરીએ હવે આગળ તો હવે એક એવા અહેવાલની આવી રહ્યા છે કે જે કેન્દ્ર સરકાર રાશન કાર્ડ ધારકોને મફત રાશન ઉપરાંત એક હજાર રૂપિયા આપવા જે છે તૈયારી કરી રહી છે. મિત્રો, અહીંયા એક અહેવાલ સામે આવી રહ્યો છે, એમાં આપણને જોવા મળી રહ્યું છે કે હવે જે સરકાર છે રેશન કાર્ડ ધારકોને જે મફત અનાજ આપતી હતી એ અનાજની સાથે સાથે ઉપરાંત એક હજાર રૂપિયાની પણ જે છે સહાય આપવા તૈયારીઓ કરી રહી છે. તો આ ક્યારે સહાય આવશે ને કયું ફોર્મ ભરવું પડશે એના વિશે પણ આપણે આગળ વાત કરીશું કે કેવી રીતે આ યોજનાનો તમને લાભ મળી શકશે. નવી સિસ્ટમ હેઠળ બધા પાત્ર રાશન કાર્ડ ધારકોને ડીબીટી દ્વારા દર મહિને એક હજાર રૂપિયા સીધા તેમના બેંક ખાતામાં આપવામાં આવશે. જે તમામ રેશન કાર્ડ ધારકો છે એમને ડીબીટી માધ્યમથી પૈસા આપવામાં આવશે, એટલે કે ડાયરેક્ટ બેંક ટ્રાન્સફરના માધ્યમથી. જે રીતે આપણો પીએમ કિસાન સન્માન નિધિ યોજનાનો હપ્તો આવે છે એ જ રીતે હજાર રૂપિયાના સહાયનો હપ્તો આવશે. આ મહત્વનું એ છે કે જો કાર્ડ મહિલાના નામે હશે તો રકમ સીધી તેમના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવશે, જે મહિલા સંરક્ષિતને પ્રોત્સાહન આપશે. મિત્રો, તમારું રેશન કાર્ડ કોઈ મહિલાના નામે હશે તો તમને અહીંયા સીધો જ લાભ આપવામાં આવશે અને સીધું જ તમારા ખાતામાં ટ્રાન્ઝેક્શન કરવામાં આવશે. વાત કરીએ હવે આગળની, તો હવે જે છે રેશન કાર્ડ ધારકો માત્ર જે છે ઘઉં અને ચોખા જ નહીં, પરંતુ કઠોળ, તેલ, મીઠું અને અન્ય પૌષ્ટિક ખાદ્ય પદાર્થો પણ મળશે. મિત્રો, અહીંયા ફક્ત તેલ, ચોખા, આ ઘઉં ને ચોખા જ નહીં, પરંતુ અન્ય બધી ઘણી વસ્તુઓ પણ અહીંયા તમને મળી રહેવાની છે. સામાન્ય અને જે છે સામાન્ય અને અંત્યોદય કાર્ડ ધારકો માટે રેશનનો જથ્થો અલગ રીતે નક્કી કરવામાં આવ્યો છે. મિત્રો, જે સામાન્ય રીતે લોકો છે અને જે અંત્યોદય રેશન કાર્ડ ધારકો છે એમના માટે અલગ અલગ જથ્થો અહીંયા જે છે નક્કી કરવામાં આવ્યો છે. નવા નિયમો હેઠળ રેશન કાર્ડ સંપૂર્ણપણે ડિજિટલ હશે. બાયોમેટ્રિક વેરિફિકેશન અને ક્યુઆર કોડ દ્વારા રેશન કાર્ડનું વિતરણ કરવામાં આવશે. નકલી કાર્ડ અને ભ્રષ્ટાચારને રોકવા માટે નવા નિયમો ઘડવામાં આવે છે. પાંચ વર્ષથી વધુ ઉંમરના તમામ લાભાર્થીઓ માટે ઈ કેવાયસીને આધાર લિંકિંગ ફરજિયાત કરવામાં આવ્યું છે. તો આજનો આ વિડીયો આપણે અહીંયા પૂર્ણ કરીએ છીએ. વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરજો, ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને કોમેન્ટ કરીને ખાસ જણાવજો આજનો આ વિડીયો તમને કેવો લાગે. મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી જય ભારત, જય હિન્દ.